જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, અત્યારે હું વઢવાણની ધરતીમાં છું. એવું એમ કહેવાય કે થોડું થોડું વરસાદી વાતાવરણ થયું છે, પરંતુ આપણે માધાવાવના દીદાર કરવા છે. દોસ્તો, માધાવાવ આપણે શબ્દ સાંભળીએ ત્યાં કંઈક ઈતિહાસ આપણી નજરની સામે તરવરવા માંડે. દોસ્તો, માધાવાવના એક એક પગથિયેથી મારે તમને અનેક ઇતિહાસોની વાતો કરવી છે. ત્યારે સૌપ્રથમ આ માધાવાવના દીદાર કરતા એ જે કોતરણી જે છે, હા, કોઈ પણ શિલ્પ સ્થાપત્યનો પ્રેમી વ્યક્તિ હોય, હા, એ આ વસ્તુ જોવે તો બે ઘડી મંત્રમુગ્ધ થઈ જાય. દોસ્તો, વઢવાણની માલિપા આવેલી આ માધાવાવ એ પૃથ્વી પરનું આશ્ચર્ય છે. તો આપણે અંદર પ્રવેશ કરીએ ત્યાં એક બાજુ આપણને કહેતા કે કાળભૈરવ દાદાના દર્શન થાય અને કાળભૈરવ દાદા જે ગવાક્ષમાં મોજૂદ છે એની ઉપર આવેલી આ કોતરણી તમે જુઓ અને એની ઉપર ઉગી નીકળેલી આ વેલીઓ આપણને જોતા એમ થાય કે ભાઈ આ હા હા શું આ સૌંદર્ય છે. દોસ્તો, પથ્થરની કવિતા એટલે આપણે માધાવાવ કહી શકીએ. જય હો, જય હો પ્રભુ. દોસ્તો, આ માધાવાવ જે છે એ નહીં માત્ર વાવ, આ તો એક આધ્યાત્મિક ઠેકાણું છે. આ એક ધર્મસ્થાન તમે સમજી લો. કંઈક ઈતિહાસ આ જગ્યા સાથે ધરબાઈને પીડ્યો છે. ત્યારે કાળભૈરવ દાદાના આપણે દર્શન કર્યા બાદ દોસ્તો, અહીંયા જે આવેલી આ જે અતિ ઝીણવટભરી આ કોતરણી, હા, અત્યારે આપણે આવા ચિત્રો બનાવવા હોય ને ભાઈ, હા, અત્યારે આપણે ચિત્રો બનાવવા હોય કાગળ પર તોય તકલીફ પડે, તો તમે વિચાર તો કરો એ સદીઓ પહેલાં જ્યારે એ એ શિલ્પ સલાટોએ હાથમાં સીણી અને હથોડો લઈ અને આ બધું ઉકેર્યું હશે, તમે વિચાર તો કરો કેટલી એમણે મહેનત કરી હશે. દોસ્તો, પરસેવો જેમ શરીરમાંથી પડે એમ જાણે લોહી રેડી દીધું હોય અને એટલી બધી મહેનત કરી હોય એવી આ ઝીણવટ ભરી કોતરણી. અને હું તો એવું ચોક્કસપણે કહું કે કોઈ પણ શિલ્પ સ્થાપત્યને ચાહનાર વ્યક્તિ અહીંયા આવે તો બે ઘડી વિચારવા માંડી જાય કે અહો આશ્ચર્યમ, આ તો પૃથ્વી પરનું આશ્ચર્ય છે, એટલે આપણી માધાવાવ. દોસ્તો, એક એક આ ઝીણવટ ભરી કોતરણીને તમે નિહાળો. માધાવાવના ઇતિહાસની આપણે વાતો કરી અને કરીશું પણ, પરંતુ આ વિડીયોમાં મારે તમને સંપૂર્ણ માધાવાવ જે છે એ વ્યવસ્થિત રીતે દેખાડવી છે. આ બધી કોતરણી તમે જુઓ, શાસ્ત્રોના સાર સમી આ વાવ, વેદોની વાણી સમી આ વાવ, એક એક શિલ્પ જાણે આપણને એક એક પ્રસંગ યાદ કરાવતી હોય, હા, એવું આ શિલ્પ, એવી બધી અહીંની મૂર્તિઓ. દોસ્તો, તમે વિચારો કે જે તે સમયે આધુનિક એવા સાધનો નહોતા, એવા કોઈ એમ કહેવાય કે ટેકનોલોજીને લગતા કોઈ બીજા ત્રીજા સંસાધનો પણ નહોતા, ત્યારે આ વાવ જે છે એ પૃથ્વી પર ખડી કરવામાં આવી, કહેતા કે બનાવવામાં આવી. ઈતિહાસ ઘણો છે, પરંતુ મારે આ વાવ જે છે એ તમને એકદમ નજીકથી દેખાડવી છે. આ બધા શિલ્પો તમે જુઓ. હજી દોસ્તો, આપણે કૂવો જે છે છેક સુધી વિડીયોને અંતે એ કૂવામાં આપણે જશું ને, હા, ત્યાં પણ આપણને અતિ પ્રાચીન અને અતિ બારીકાઈથી કોતરેલી એ કોતરણીઓ આપણને જોવા મળશે. આ બધું તમે જોઈ લો દોસ્તો, સદીઓની સદીઓ થઈ આ પથ્થર જે છે એની ઉપર જર્જરિત થયેલી આ કોતરણીઓ આજે પણ આપણને એ વાતની ગવાહી આપે છે કે માધાવાવ જે છે એ પાણીથી નહીં પરંતુ ઇતિહાસથી પણ ભરપૂર છે. દોસ્તો, આ બાજુ હનુમાનજી બિરાજમાન છે અને હનુમાનજી જે ગવાક્ષમાં બિરાજમાન છે એ ગવાક્ષમાં ઉપરની તરફ આ બધી કોતરણી તમે જોઈ લો. એવી જબરજસ્ત કોતરણી દોસ્તો સદીઓથી સદીઓ થઈ, હા, આજે પણ અડીખમ ઝાક ઝીલી અને અહીંયા ઊભી છે. જય હો બજરંગબલી મહારાજ. मैं દાસ તુમરો રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો, યદ ભૂત પરાક્રમ રો હરિ દલ સુલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન. દોસ્તો, બજરંગબલી મહારાજ અને સામે કાળ ભૈરવ દાદા બંનેના આપણે દર્શન કર્યા અને મારે તમને જે વિશેષપણે દેખાડવું છે, આખી આખી વાવ તો તમને મારે દેખાડવી છે, પણ આ કોતરણી તમે જુઓ. આપણે બે ઘડી જોઈએ ને ભાઈ તો આપણે જોતા જ રહી જઈએ. હા, આ આ વસ્તુ જે છે એને દર્શાવવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી. હું એટલું જ કહી શકું કે પૃથ્વી પરનું આશ્ચર્ય એટલે માધાવાવ. દોસ્તો, વિચારો તો ખરા, જે તે સમયે પથ્થર કંડારનાર એ શિલ્પીઓ, હા, એ સલાટો, એમણે ઘીસી પીટી અને એક એક પથ્થરનું તસે તસું માપ લઈ અને આ બધી કોતરણીઓ અહીંયા ઉકેરી છે. તમે વિચારો તો ખરા, એવી જબરદસ્ત આ કોતરણી. અને વિશેષપણે દોસ્તો, આ બધી કોતરણી જોઈ અને આપણે આખી આખી જે વાવ છે એને પણ જોવા માટે જવું છે, માટે વિડીયો તમે અંત સુધી નિહાળતા રહેજો. દોસ્તો, અઢારે વર્ણ એમ કહેવાય કે માધાવાવના દીદાર માટે આવે. હા, અઢારે વર્ણની એમ કહેવાય કે માધાવાવની સાથે આસ્થા જોડાયેલી છે. નહીં માત્ર આપણું આ પુરાતન સ્થળ, પરંતુ માધાવાવ જે છે એ લોકોની લાગણીનું સ્થળ છે. માધાવાવ જે છે એ એક કલાનું સ્થળ છે. માધાવાવ જે છે એ શિલ્પ અને સ્થાપત્યનું સ્થળ છે. અને વિશેષપણે હું એટલું કહીશ કે માધાવાવ જે છે ને મારા વાલા, એ તો લોકભાવનાનું સ્થળ છે. કંઈક ઇતિહાસનો ઓથ લઈ અને આજે આ ઊભેલી આ વાવ જે રહી એ આજે આપણને કંઈક ઐતિહાસિક વાતોથી રૂબરૂ કરાવે છે. ત્યારે દોસ્તો, અંદર આપણે જઈએ ત્યારે અહીંયા આપણને સૌપ્રથમ આ બે ગોખ જોવા મળે. એ ગોખમાં માતાજીના સ્વરૂપ સમી, મતલબ કે અહીંયા ત્રિશુલ દોરવામાં આવ્યા છે અને એની ઉપર તમે જુઓ આ ઝીણવટ ભરી આ કોતરણી, આ ગવાક્ષમાં ઉપર તમે જોઈ શકો છો એવી અદ્ભુત કોતરણી છે. ત્યારબાદ એની બરાબર સામેના ગવાક્ષમાં આપણે જોઈએ ભાઈ તો ત્યાં પણ આપણને કોતરણીઓ જોવા મળે છે. વિશેષપણે એ આપણને દ્રશ્યમાન થાય છે, આપણે જોઈ શકીએ છીએ. અને ત્યાં પણ એક ત્રિશુલ છે માતાજીના, એમ કહેવાય કે નિશાની સ્વરૂપે તમે જોઈ શકો છો. દોસ્તો, હું એકવાર નહીં પણ અનેકવાર આ વાવના દર્શન કરવાને માટે આવ્યો છું અને જ્યારે જ્યારે પણ આવું ત્યારે એક અલગ જ અલગ જ પ્રકારની ઉર્જા જાણે મારી સાથે હોય. આખી વાવમાં હું એક આંટો મારું તો વિશેષપણે આનંદ આવે. અને હું વિનંતી એટલી કરું કે વિદ્યાર્થી અવસ્થામાં આપણે આ વાવની મુલાકાત અચૂકપણે લેવી જોઈએ. આ વાવની સાથે જોડાયેલો ઈતિહાસ જે છે એ ઘણો રોચક છે. એ અગાઉ આપણે વિડીયોમાં જોયો અને હજુ આપણે સ્પેશિયલ એક વિડીયો પણ બનાવીશું કે જેમાં આ વાવનો સંપૂર્ણ ઈતિહાસ હોય. પરંતુ આ વિડીયોમાં મારે તમને વાવ જે છે એના સંપૂર્ણ દર્શન કરાવવા છે. દોસ્તો, અહીંયા એક વસ્તુ મને એ જોવા મળી કે જે તે સમયે સિમેન્ટ નહોતી, લોખંડ નહોતું, જે તે આધુનિક સાધનો નહોતા, બરાબર છે, ત્યારે આ વાવ બનાવવામાં આવી અને આજે સદીઓની સદીઓ થઈ, પરંતુ એ વાવ જે છે એ અડીખમ ઊભી છે. હા, કંઈક ઝંઝાવાત, કંઈક અકસ્માત, કંઈક ભૂકંપ ઝીલીને પણ આ વાવ જે છે આજે અડીખમ છે. અને વિશેષપણે એની અંદર જે ચિત્રો અથવા કંડારવામાં આવ્યા છે, જે કોતરણી શિલ્પ સ્થાપત્ય, એ પણ આપણને ઘણું બધું સારી અવસ્થામાં જોવા મળે છે. અને બીજું એ છે કે અહીંના લોકોની આ વાવ પ્રત્યેની જે શ્રદ્ધા, જે ભાવ છે ને, એ પણ વિશેષ છે. દોસ્તો, વાવની અંદર આવીએ એટલે આ જગ્યાએ આ તમે જોઈ શકો છો, મારા ખ્યાલથી આ નવગ્રહ પટ્ટિકા છે અથવા વિશેષપણે આ શિલ્પને શું કહેવાય છે એ જો તમે જાણતા હોય તો તમે મને કહેજો કમેન્ટ કરીને. કદાચ હું ખોટો પણ હોઉં, પરંતુ આ ચિત્રો જે છે, આ શિલ્પો જે છે આજે પણ અહીંયા અડીખમ છે. અને વિશેષપણે એની કોથરણી, વાહ ભાઈ વાહ, પૃથ્વી પરનું આશ્ચર્ય એટલે માધાવાવ. દોસ્તો, અહીંયા પણ કોતરણી છે અને જેમ જેમ આપણે નીચે ઉતરતા જઈએ એમ બધી બાજુ નાના મોટા ગર્ભગૃહ કહેતા કે ગવાક્ષો આવે અને એમાં કોઈને કોઈ દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત છે. અને કહેવાય છે કે આ વાવની માલિપા એક લેખ પણ છે, શિલાલેખ પણ છે. કદાચ અત્યારે પાણી વધારે ભર્યું છે એટલે મને કદાચ નજરમાં નથી આવતો, નીચે હશે, પરંતુ આપણે જોઈશું. વાહ ભાઈ વાહ, આખે આખા દ્રશ્ય તમે જુઓ દોસ્તો. અને પથ્થરોને અહીંયા દોસ્તો એક ઉપર એક જેવી રીતે ગોઠવવામાં આવ્યો છે ને મારા વાલા, એ તમે અહીંયા જોશો તો વિશેષપણે તમને ખ્યાલ આવશે. સદીઓથી સદીઓ થઈ ગઈ અડીખમ ઊભેલી આ વાવ, હા, આજે પણ પોતાના મૂળ સ્વરૂપને જાળવીને ઊભી છે, ત્યારે એ જોતા આપણને આનંદ થાય. અને દોસ્તો, વારે તહેવારે ઉત્સવ પ્રસંગે દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા આ વાવની અંદર જેમ તમે આવો ત્યારે એમ કહેવાય કે હનુમાનજી બિરાજમાન છે, કાળ ભૈરવ દાદા બિરાજમાન છે અને આખે આખી વાવ જે છે એ પાણીથી છલોછલ છે. પણ આગળ આપણે જઈએ એટલે દોસ્તો આ બધું તમે જોઈ શકો છો જર્જરિત હાલતમાં ગવાક્ષમાં મૂર્તિઓ, આ સદીઓની સદીઓના ઝાક ઝીલી અને મૂર્તિઓ આજે ઊભી છે, પરંતુ પોતાના સ્વરૂપને જાળવીને ઊભી છે. ત્યારે અહીંયા જે કોતરણીઓ છે દોસ્તો એ પોતાની રીતે એમ કહેવાય કે વિશેષ છે. એના વખાણ જેટલા કરીએ એટલા ઓછા છે. વાહ ભાઈ વાહ, જે મૂર્તિઓ જોઈ એની બરાબર સામે પણ ગવાક્ષમાં આ પ્રકારે મૂર્તિઓ છે દોસ્તો. અને વિડીયોમાં વિશેષપણે હું તમને જણાવી દઉં કે બની શકે કે આ વાવ વિશે હું પણ ઘણું બધું ના જાણતો હોય, તો તમે જે જે વસ્તુ જાણતા હોય એ તમારે જણાવવાનું રહેશે દોસ્તો, કોમેન્ટ્સ કરવાની રહેશે કે જેના લીધે હું એ વાતની નોંધ લઈ શકું. અને હવે આપણે એકદમ માધાવાવ દોસ્તો, વરસાદ આવવાથી ઘણી બધી ભરાઈ ચૂકી છે અત્યારે છલોછલ, અને વિશેષપણે પાણી પણ ઘણું બધું ચોખ્ખું છે. અને દોસ્તો અહીંયા પાણીની અંદર નાની માછલીઓ છે, મોટી માછલીઓ છે, કાચબાઓ છે. અને અહીંયા વાવમાં સ્ટેપ બાય સ્ટેપ જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં કબૂતરના માળાઓ પણ છે, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો વાવની ઉપર એવા સરસ મજાના વૃક્ષો પણ જાણે ઉગી નીકળ્યા છે. હા, વાવને એક અલગ જ રૂપ આપતા હોય જાણે એવું આપણને લાગે. તો આખે આખી વાવ જે છે એના આપણે દર્શન કરવા છે. ત્યારે દોસ્તો અહીંયાથી હું પાછો જઈ રહ્યો છું, કેમ કે પાણી આગળ ખૂબ ભરેલું છે અને મારે તમને હજુ એક સ્ટેપ ઉપરથી ઉપરના જે કૂટ છે બરાબર ત્યાંથી મારે તમને વાવ દેખાડવી છે. અને છેક જ્યાં કૂવો છે એ કૂવા સુધી આપણે ચાલીને જવું છે, પરંતુ એના પહેલાં એક નજરે વાવને જોતા જઈએ. વાહ ભાઈ વાહ, ઇતિહાસની એંધાણી લઈ અને પોતાના ભવ્ય ભૂતકાળને વાગોળતી આપણી આ માધાવાવ. અરે બોલવા માટે શબ્દો ઓછા પડે આપણી આ માધાવાવ. કંઈક કુરબાની, કંઈક દાતારી, હા, કંઈક ધીંગાણાની સાક્ષી એવી આપણી આ માધાવાવ. અરે કંઈક તરસ્યાના એમ કહેવાય કે ગળા લીલા કર્યા છે અને એને પાણીથી ભરપૂર કર્યો હોય એ આપણી માધાવાવ. કંઈક પ્રાણીઓ અહીંયા આવ્યા ભાઈ, આ ઘોડા હોય, બળદ હોય, ઊંટ હોય, જેમણે જેમણે જેટલું પાણી જોઈતું પાણી આપ્યું હોય, કોને કે માધાવાવે. વઢવાણ શહેરની એક જીવાદોરી સમાન એટલે આ માધાવાવ સદીઓથી આજે અડીખમ ઊભી છે દોસ્તો.
વાહ ભાઈ વાહ. અને જે તે સમયે, હા, જે તે સમયે સેવાનું સૌથી મોટું કામ હતું તો એ વાવો ગળાવવી, કુવાઓ ગળાવવા, તળાવ જે છે એ ગળાવવા. કેમ કે દૂર દેશાવરથી માણસોને સૌથી પહેલાં પાણીની જરૂરિયાત રહી હતી, ત્યારે પાણીઓ માટેની વ્યવસ્થા કરાવનાર વ્યક્તિઓ જે છે એ મોટા કહેવાતા. કોઈ રાજા મહારાજાઓ, કોઈ શેઠ સાહુકારો, કોઈ સેવાભાવી લોકો દ્વારા એમ કહેવાય કે આવા બધા શિલ્પ સ્થાપત્યો ભરી વાવો ખડી કરવામાં આવતી હતી. અને વિશેષપણે દોસ્તો કે આ વાવો જે છે એ એમ કહેવાય કે આજે અડીખમ ઊભેલી આપણને જ્યાં ત્યાં જોવા મળે છે. વાહ ભાઈ વાહ, અહીંયાથી દ્રશ્યમાન થતી આ માધાવાવ તમે જુઓ દોસ્તો, જાણે આશ્ચર્ય હોય, હું તમને કહું છું તેમ. દોસ્તો, હવે અહીંયાથી હું ધીરે ધીરે ચાલતો જઈ રહ્યો છું. મારા એક હાથમાં કેમેરો છે અને મારે ખૂબ જ જાળવી જાળવી અને જવાનું છે, કેમ કે મારો પગ આડોઅવળો થાય તો મને ઘણું બધું નુકસાન થવાની સંભાવના છે. અને વિશેષપણે દોસ્તો, આપણે અહીંયા જોવા માટે જઈએ ત્યારે વિશેષપણે એ ધ્યાન રાખવાનું છે કે આપણાથી આ વાવમાં કોઈ કચરો ના થાય, અને બીજું કે આ વાવ જે છે એનું સંપૂર્ણ સાતત્ય જળવાઈ રહે. આ વાવ જે છે એનો કાંકરે કાંકરો જે છે એ એમ કહેવાય કે આપણી ધરોહર છે, એટલે આપણાથી આ વાવને કોઈ રીતે નુકસાન ન થાય એની પણ તકેદારી આપણે રાખવાની છે. તો વિશેષપણે આખે આખી વાવ જે છે હું તમને દર્શન કરાવી રહ્યો છું. આમ નીચેથી ઉપર જોઈએ ને તો હૈયું ભરાઈ જાય, હા હા હા, હાશકારો થાય જાણે. હા, એ તો તમે અહીંયા આવશો ને જોશો ત્યારે તમે કહેશો કે ભાઈ ધરતીની અંદર જાણે મહેલ ખડો કર્યો હોય એવી આ વાવ. તો દોસ્તો, આ બધી અદ્ભુત કોતરણી અને આપણી વિશેષ આ અદ્ભુત માધાવાવ એવી એમ કહેવાય કે આજે અડીખમ ઊભી છે. દોસ્તો, આ પથ સંચાલન જ્યાંથી હું જઈ રહ્યો છું, ધીરે ધીરે પગલાં માંડી અને હું જાઉં છું, કેમ કે અહીંયા જવા માટે રસ્તો જાણે ખૂબ સાંકડો છે અને પાછા વચ્ચે આવા વૃક્ષો છે, એટલે મારાથી ભૂલ થવાની કોઈ સંભાવના જ નથી. તમે જ્યારે અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું દોસ્તો. વાહ ભાઈ વાહ, દ્રશ્યમાન થતી માધાવાવ દોસ્તો તમે જુઓ તો ખરા. અને એની ઉપર આજે ઉગી નીકળેલા વૃક્ષો છે ને ભાઈ, એ તો જાણે એક અલગ જ પ્રકારની શોભા આપે છે. અને અત્યારે વરસાદી વાતાવરણ, આ ચોમાસાનો સમય, એટલે પાણી ખૂબ આવ્યું હોય ને પાણીમાં જે લીલાછમ બનેલા વૃક્ષો જાણે શોભાવૃદ્ધિ કરતા હોય એવું આપણને લાગે. અને ત્યાંથી આપણે આગળ જશું ને એટલે આ બધા વૃક્ષો તમે જુઓ. અને આગળના આપણે જોઈશું ભાઈ, તો ઘણીવાર શું છે કે ભાઈ વરસાદ આવ્યો ભયંકર અને એમાંય તે વાવાઝોડા જેવું હતું, એટલે ઉપરનું એકાદું મોટું વૃક્ષ હતું એ ઢસી પડ્યું છે અને એ અત્યારે વાવની અંદર પડેલું છે. પરંતુ વિશેષપણે એ છે દોસ્તો કે વાવની સાફ સફાઈ સમયે સમયે થાય છે અને આ વાવ જે છે એ ફરી પાછી થોડોક ચોમાસાનો પાણીનો સમય જાય એટલે વાવ પાછી આખે આખી સાફ થઈ જશે. એટલે ખરેખર એ વસ્તુ પણ આપણને ખૂબ ગમી કે લોકોની સારામાં સારી તકેદારી છે અહીંયા.
વાહ ભાઈ વાહ, આ દ્રશ્ય તો તમે જુઓ, લાખ રૂપિયા દેતા આ દ્રશ્ય આપણને જોવા ન મળે ભાઈ. એ આ માધાવાવ છે. વાહ ભાઈ વાહ. પણ પ્રૌઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાન એશિયાની અટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધડકસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તન યાવડે તન ધન્ય હો ધન્ય જ મારી સૌરાષ્ટ્ર ધરણી. વાહ ભાઈ વાહ, વાહ માધાવાવ તારા રૂપ, વાહ માધાવાવ તારો ઈતિહાસ, વાહ માધાવાવ વાહ. દોસ્તો, આમ તમે જુઓ તો ખરા, અને વિશેષપણે મેં તમને કીધું કે આખે આખું વૃક્ષ જાણે ધસી પડ્યું હોય, જો કે એની સાફ સફાઈ થઈ જશે. અહીંયા અવારનવાર લોકો બધું કરતા હોય છે વ્યવસ્થિતપણે, પરંતુ આપણે આગળથી માધાવાવને જોવા માટે જવું છે, એટલે હું કી બાજુથી રસ્તો લઈશ, આ બાજુથી તો જવાય તેમ નથી. વારે વારે હું આગળ પાછળ દેખાડી રહ્યો છું કેમેરો ફેરવીને કે તમે સારામાં સારી રીતે આ વાવને જોઈ શકો તો દોસ્તો. વાહ વાહ. બાર બાર વરસે નાવણ ગળાવ્યા, નાવાણે નીરતે નાવ્યા હોજી રે. દોસ્તો, ગીત આપણે સાંભળીએ ને ત્યાં આપણને આપણા આ ઉજળા ઇતિહાસની યાદ આવે. વાહ ભાઈ વાહ. અને અહીંયાથી હું દોસ્તો જઈ રહ્યો છું, એકદમ સાંકડો રસ્તો છે, પરંતુ તમારે ખાસ એટલે ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયાથી કોઈ નુકસાન ન થાય આપણને પણ અને આપણી આ ધરોહરને પણ. એ આપણી જવાબદારી ભરી વાત છે. તો આગળ છે કે જ્યાં કૂવો છે ત્યાં સુધી મારે તમને લઈ જવા છે, અને કૂવાની અંદરની જે કોતરણી છે ભાઈ, એમાં જાણે આખે આખા યુદ્ધનું વર્ણન કેમ જાણે દેખાડી દીધું હોય એવું આપણને લાગે. તો સદીઓની સદીઓના જાગ ઝીલી આજે અડીખમ ઊભેલી આ માધાવાવ જે છે એને જોવી, એને જાણવી, એને માણવી, એને પીછાણવી એ આપણા જીવતરનો લાહવો છે. અને વઢવાણવાસીઓ એમ કહેવાય કે ફાટ ફાટ છાતી થતી હોય એમ ગૌરવ લઈ શકે કે હા, એ માધાવાવ જે છે એ અમારી ધરતીની એમ કહેવાય કે વિરાસત છે. વાહ ભાઈ વાહ, જય હો જય હો. જોકે વઢવાણની ધરતીમાં તો આવા અનેકાનેક ઐતિહાસિક સ્થાનકો આવેલા છે. ત્યારે વિશેષપણે હવે આપણે બહુ દૂર નથી, એકદમ કૂવાથી તો અહીંયાથી આ હાકડા રસ્તે હું ધીમે ધીમે જઈ રહ્યો છું ભાઈ, હાથમાં કેમેરો લઈ, અને આપણે છેક સુધી જ્યાં કૂવો છે ત્યાં સુધી જવું છે દોસ્તો. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે, તમને ખરેખર વિશેષ આનંદ આવશે. જો જો કબૂતર ઉડ્યા, જો કબૂતર ઉડ્યા. અને દોસ્તો, સૌથી મોટું આશ્ચર્ય મને એ લાગતું, તમે જુઓ તો ખરા, સામે જે આકૃતિ તમે જોઈ રહ્યા છો, જે હું તમને દેખાડું ભાઈ, કૂવામાં જે વિશેષપણે કોતરણી છે એને કોઈ ન પહોંચે. કૂવો જે છે એને કોઈ ન પહોંચે ભાઈ ભાઈ, અદ્ભુત.
વાહ વાહ. એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, એ આજ હું રે ભરું ને અમારી સાહેલી ભરે. દોસ્તો, કૂવાની અંદર આવેલી આ કોતરણીઓ તમે જુઓ, હું તમને એકદમ નજીકથી દેખાડવાની કોશિશ કરું વિશેષપણે, તો જાણે આખે આખો યુદ્ધનું વર્ણન એ કોતરણીમાં હોય એવું લાગે. આ યોદ્ધાઓ ધીંગાણે ચડ્યા હોય એવું તમે જોઈ શકો છો. અને આ દુર્લભ કોતરણી તમે જુઓ, ઘોડેસવાર યોદ્ધાઓ છે, હાથમાં હથિયારો છે, અને એમ કહેવાય કે ધીંગાણા ઉતર્યા હોય ભાઈ એવું આપણને લાગે. પણ ગળહડે તોપ ત્યાં ગગન ગોળા જરે, ધણેણે ડુંગરા યાપ ધરતી, ધોમ જ્વાળા તકી આગ ધરફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. અરે થડકિયા શેષને ધીગ ફાળે થયા થંભિયા આગ જનેશ થાકી અહીં દાગદા ગગડતા ગગદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી. એના ભડાકા સુણંતા કેસરી ભાગતા જડાધર તોપતી સિદ્ધ જાગે હડહડ તોપ ત્યાં મેદની હલબલન ભલભલા બીગતી આજ ભૂપ ભાગે. દોસ્તો, એવું કંઈક વર્ણન હતું એ આકૃતિમાં. અને હવે હું એમ કહેવાય કે એ બધું જોઈ અને પાછો જઈ રહ્યો છું ત્યારે દોસ્તો આ આખે આખો રસ્તામાં આપણે આવ્યું એ દેખાડ્યું હતું. તો હવે હું ધીમે ધીમે પાછો જઈ રહ્યો છું, પરંતુ કેમેરો ચાલુ રાખું છું જેથી તમને પણ વિશેષપણે હજુ કંઈક જોવા મળે. તો ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. તો દોસ્તો, હજુ વિડીયો થોડોક બાકી છે, તમારે જોવાનો છે.